રૂપાલ જોગણી કોઈના ખાલી ખોડા રહેવા જતી નથી. મારા મારા પાસે અને મારા વિશ્વાસ જે જે આયા હશે, આન હવા છે માટીની માગણી છે, એને મેં રૂપાલ જોગણીએ પૂરી કરી. પણ
હા, છેલ્લા આઠ, રામ રામ માળી, હું છેલ્લા આઠ એક નવ નવ મહિનાથી નોકરી માટે કોશિશ કરી રહ્યો છું, પણ મારે નોકરી કે ધંધો કંઈ ચાલતો નથી સરખો, અથવા નોકરી મારે કોઈ ઇન્ટરવ્યૂ જવાનું થાય તો પણ ઈચ્છા થતી નથી જવાની મારી. અને આઠ મહિના પહેલાં મારી જોબ ચાલુ હતી ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સુપરવાઇઝર તરીકે, ત્યારે મારે બધું જ સારું ચાલતું હતું, પણ ખબર નહીં કે આમ શું મને થયું અચાનક કે શું નડે છે મને, મારે જાણવું હતું.
અડધું અંગ અડધું અંગ કાયદાની ચોપડી ઓછી છે, પણ દેવગતિની ચોપડી જોઈ નહીં હોય. પણ ધાર્મિક માણસો જોડે ધાર્મિક માણસો જોડે વધારે બેસતા હોય તો તો ખબર પડે દેવગતિના નીતિ નિયમની. યા તો ના બેઠા હોય તો મા બાપને મા બાપ સંસ્કારી હોય અને મા બાપે સંસ્કાર આલ્યા હોય અને ધર્મ અને ફરજો શીખવાડી હોય તો પેલા પેલા કદાચ દીકરી રિહાઈ જાય એટલે પિયરમાં જાય એટલે મા બાપ ઠપકો કરે, એની મા વધારે ઠપકો કરે, બાપ કે કે નાક વાઢી નાખી પાછી આવી કે લબાચા ભરીને. એ દીકરી પીડાય, સાસરી મોદી ઝઘડા કરીને કજિયા કરીશ અને આશરો લીધો હોય પિયરનો, અને પિયરવાળા કે ડૂબીને મરી જવું તું, કુવાવડો કરવો હતો પણ રિહાઈ લેવા આવી. એ તો ખબર ને થોડી થોડી દીકરી રિહાઈ જાય એટલે એટલે કઈક પેલા આવી આત્મહત્યા વધારે થતી. કુવો કુવામાં કુવામાં પડે કોઈ ત્યારે તો કોઈ ઘાસતેલ છોટે હરગી જાય, ઘાસતેલ કેરોસીન કેરોસીન ડબલા હોય એ આખા હરગે, હાથે નાથે હરગતી. આ દીકરીઓ આત્મહત્યાના કેસ વધારે બને. એ તો એટલે એટલે સરકારે કાયદા કર્યા પછી કડક, પણ હું ફેર પડ્યા. હવે મા બાપે મોટા મોટા જો સમજણ પડશે ને તો ભાયા, નહીતર આખી જિંદગી પીડાવવું પડશે. અધિકાર આગળ કોઈનું ચાલતું નથી, મારા ભગવાને બનાવેલા.
હા
આ તમારી માને લઈને આયા તમે,
હા,
ભગવાન જોડે કે દેવ જોડે અને ગુરુ જોડે, જેની પાસેથી રસ્તો લેવો હોય સત્ય કદાચ છુપાવવું નહીં. પરિસ્થિતિ ગમે તેવી હોય, હાલાત ગમે તેવા હોય, પણ ઘા વાગે, અરે ગમે તેવા ઘા વાગવાના હોય, પણ જૂઠું
કદી નહીં બોલું.
જૂઠું નહીં બોલું. ડોશીમાં આવું કહું છું કે આ વહુનો દીકરો પીડા ક્યારે કરાઈ? પીડા મનને પીડા ક્યારે કરાઈ?
નહીં કરાઈ માં, ચો કરાઈ.
જેટલું જૂઠું બોલીશ એટલું વધારે પીડાઈશ. સચ્ચાઈ સત્યના માર્ગે હેડવું હોય અને દેવને રાજી રાખવો હોય ને, અને દેવને કદાચ તમારા પરથી યાત્રા છે એને દૂર કરવી હોય ને, તો હાસુ હાસુ હાસુ. જૂઠું બોલીશ તો આજ આજ સમય આજ સમય જો ને તો ઝટ ફરીથી આવશે નહીં.
હા માં,
કારણ કે એવું નહીં વિચાર્યું કે હું કહું છું, નડવાવાળા દેવ હાજર ઉભા છે. ઘરની સંતની Sadhi Mata હાજર ઊભી,
હા માં, હા માં.
સધી માં કળાવાળી સધી, કકુ અમીરવાળી સધી. રોમ રોમ. ડોશીમાં જો આજ સત્ય છુપાયું ને, ફરીથી કહું છું બીજી વાર, આજ સત્ય છુપાયું તો દીકરો દુખી, વહુ દુખી, અને આ દીકરાની માં દુખી.
શું કહું,
મનની પીડા ઓછી,
કેટલી એ કેટલી એ પીડા.
આ મનની પીડા ઓછી. અરે રે, મનની પીડા કોને? મારા રોમને કરાઈ, ભગવાનને કરાઈ કે માતાએ કરાઈ? કોઈ
ના, માતા તો કોઈ કરાવતા નહીં.
આ દીકરા દીકરાનું વહુથી પીડાવશો ખરા? જોજે હો,
હાચી માં, હાચું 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 માં, હાચું.
જેદી જેદી દીકરો દીકરાની વહુ ભેળા રહેતા હતા, જેદી ભેળા રહેતા હતા, તો જ્યારે ભેળાથી દૂર થયા તો એમની મરજીથી દૂર થયા.
હા માં, હા માં,
ડોશીમાં ના પાડતી હતી કે જુદા જુદા થવું નથી, અરે રે બીજે બીજી જગ્યાએ રહેવા જવું નથી, મારા ભેળા રહો મને ઈ ગમે.
હા માં, હા માં, હા માં,
ખરો માળી, ખરો, સાચું માળી.
હાચું માડી, હાચું,
ડોશીમાં દુનિયાની માતા કે દુનિયાનો મારો રોમ, મારો ભગવાન કોઈ દી આશીર્વાદ નહીં આલે તને.
ના ના, સાચી વાત છે માં.
મોટા મોટી માં,
સાચી વાત.
અમે જબરજસ્તી ગયેલા છે ગાંધી.
અને એને જેને પીડા થઈને એને એને પીડા થઈને અને એની પીડા બુઝાવે ને તો એના દીકરા દીકરાની વહુ કોઈ કોઈ ભગવાન નહીં, ભગવાન સાક્ષાત આશીર્વાદ આપશે કે જો ડોશીમાં સારું થશે, પણ ના, એને તો એનો દીકરો અને દીકરાની વહુ સુખી ને અને એની પ્રજા સુખી ને ઈ મોટા મોટું સુખ છે દીકરા.
મારો તો એ જ છે, મારો દીકરો સુખી થાય એટલે હું સુખી જ છું માડી.
પણ હવે પીડા સેવી કરાય એ તો બતાવ.
એ તો બાવો થતો નતો, મારા દીકરાને અગિયાર વર્ષ થયા હતા, કઈ નતું, એટલે પછી ઝઘડાના કાંઈ ડર તો ખરો જ ને. હા માં, તમે તો અંતર્યામી છો માં, બધું જાણો છો તમે.
આજ જીસલ જાડેજો જબરો હતો ને, એને પુકાર્યા હતા પાપ. શરમ રાખ્યા વિના, શરમ રાખી નહીં, ડર રાખ્યો નહીં. દુનિયાને, દુનિયાનો અરે રે, દુનિયા એનું નામ અને આ નામથી ડરે, અને એ જ દુનિયા આગળ નમ્યો તો એ યાદ છે ને બધાને. આજ દેવ આગળ હાસુ બોલતો હું થાય? આત્મા ડોશી ઝઘડાથી ડર લાગતી હોય ને, પણ Sadhi Mata કોદર હારું નહીં થવા દેતી.
ના માં, એવું ના કરશો, મારે એક ને એક દીકરો.
આ તો માં બોલે, આ તો માની અંતરની પીડા બોલે, પણ એ આવી પીડા માતા હોબરી તારી.
હતું તો બે જણના ઝઘડા, સાસુ વહુના ઝઘડા મોટા થતા હતા, બરોબર. એટલે હું વચ્ચે હું મારા કોનો પક્ષ લેવો, મારો મોટો પ્રશ્ન એ આવી ગયો જે તે ટાઈમે. એટલે મેં સ્વેચ્છાથી ગામ છોડીને ગાંધીનગર આવી ગયો રહેવા માટે. આ મારી સત્ય હકીકત, સો ટકા.
દુશ્મા ના બોલે તો ભોગવ.
દીકરીઓને દુઃખ ખરું માં મારી.
અરે ભૂલી જા દીકરીઓને દુઃખ. આજ એક શબ્દ બોલી જાય ને અને હાચો બોલ, હાચો બોલ, તેલ ને તોદરા પાડિયાલું જુદા.
માં
હા માડી,
માં રામ રામ માડી. મારી મારે છે ને પ્રશ્ન છે કે છૂટાછેડા સુધી આવી ગયો તો આ લોકો ઘરના એ બધાએ નક્કી કરી દીધું હતું કે હવે છે ને આને આપણે નહીં જોઈતું કે બાળક નહીં થતું ને, એટલે પછી હું એ ગભરાઈ. એટલે પછી આ શું કે કે મારી જો હું બીજું બાળક નહીં તો ચાલશે પણ હું આને તો નહીં છોડું. એટલે આ પ્રશ્ન આવીને ઊભો રહ્યો હતો. એટલે પછી અમારે આ રીતનું કે હા ચલો અહીંયા અલગ રહેવાથી કદાચ જો કંઈક સારું થતું હોય તો અમે એના સંધાનમાં અમે મારી એવો નિર્ણય લીધો હતો, બાકી બીજું કંઈ કારણ નહોતું.
આ નિર્ણય, આ નિર્ણય લેવાવાળા તમે કોણ?
અમારા સાસુ સસરાએ કીધું હતું ત્યારે અમે ગયા, આપણે એમણે મોકલ્યા હતા મારી.
અમે પાછા મોકલ્યા હતા માડી, અમે જ મોકલ્યા માડી.
હવે ના પાડે છે તો શું આત્મા દુખી નથી?
દુઃખી તો છો જ ને.
શી એ ના પાડે છે એટલે એ મોન્યું કહેવાય ખરા?
ના, હું તો કહું છું, આ નોકરી જતી રહી તોય કહું છું કે તમે ઘેર આવતા ના પાડો છો. ભાઈ મારે શું?
તો મા બાપનું કીધું ના માનવું જોઈએ. જોજે હો, દેવગતિ ઉતર્યા નથી.
એ સીધી એને સીધી અરજી એની મા પાસે પહોંચે. અરજી કરવાની જરૂર નથી. એ આત્મા ડાયરેક્ટ કોઈ માતા કોઈ માં હોય એ ધોકો લઈને મારે ખરા?
ના
ના,
કોઈ વહુને મારે?
ના માં.
બસ આ રીતે પીડા થાય. તમારા તમારા ધંધા કે નોકરી હોય તોડાઈ નાખે. અરે રે વીંટી આવી, વીંટી વીંટી આવી, વીંટી ચો બનાવી હતી ભાઈ? એક વીંટી આવી અને વીંટી વાળી માતા બોલી મારું કહેજે,
હા, બનાવી હતી માં. હા, વીંટી બનાવી. હા હા, વીંટી બનાવી હતી, બનાવી હતી મારી, બનાવી હતી
આ વીંટીના રહસ્ય બતાવો ભોજા જયંતી.
વીંટી. બોલ.
એક મહારાજે અમને વીંટી બનાવવાનું કીધું હતું તો, અને પછી વીંટી બનાવી અને પછી અમને એમ કીધું હતું કે પાણીયારે મેલડીમાંનો દીવો કરજો. એ પાણીયારે દીવો કર્યો અને મારા તકલીફ વધારે ચાલુ થઈ, નોકરી ધંધો બધું છૂટી ગયું.
બીજા જ મહિનામાં નોકરી છૂટી ગઈ.
બીજા જ દિવસે નોકરી છૂટી ગઈ અને બધી તકલીફો પછી પડી અમારે.
બીજા જ મહિને.
હા, પાણીયારે દીવો મેલડીમાંનો કીધો હતો. હા, ત્યારે અમે અમારા ઘરનું આ બાર સિકોતર નહોતું બેસાડ્યું અને અમને એવું એટલું બધું દેવગતિનું જ્ઞાન નહોતું, તો અમે બેસાડ્યું. અને પછી અમને એવું લાગ્યું કે આ કર્યા પછી આવી તકલીફ થઈ છે, તો પછી અમે પચીસ કિલો ચકલાને ચણ નાખી, માફી માંગી, કગર્યા, પણ તોય છતાં અમારે કંઈ ફેર નહીં પડતો એમ.
એક વાત બતાવું, આ વીંટી આ વીંટી બનાવવાનો આ વીંટી બનાવવાનો શોખ થયો તમને? આ વીંટી દુઃખથી બનાવીને કા દુઃખ પડ્યા એટલે વીંટી બનાવીને, નહીતર વીંટી હુલ્યા બનાવી પડે.
હા હા, સો ટકા
આ વીંટી બનાવી એટલે જે નડવાવાળી માતા પહેલા હતી, નડતી દેવ નડતું તું, દેવ માતા નડતી હતી એટલે તકલીફો પડતી હતી. તકલીફના આ તકલીફના હિસાબથી વીંટી બનાવી.
સાચી વાતમાં,
વીંટી બનાવી એટલે નડવાવાળા દેવે વિચાર કર્યો કે જો વીંટીથી સારું થઈ જાય તો મારી ડોશીને નમશે નહીં. આવી સધી માતાએ વિચાર કર્યો. વીંટી આ વીંટી કર્યા પછી વીંટી એટલે વિધિ, શબ્દો, મંત્રો, આ મંત્રો મારી નાલે એટલે સધીને કાઠું પડી કહો મારી વસ્તીના ઘેર મંત્રોચ્ચાર અને મંત્રો વાળી વીંટી. એટલે એ વીંટી વાળા, અરે રે વીંટી વાળા, વીંટી કરાવનાર વ્યક્તિ તમારી તમને મોટું નુકસાન નાખ્યું, તમારી સીધી નોકરી, તમારો રોજી રોટલો લઈ લીધો સીધી માતાએ.
સો ટકામાં
પણ મૂળ થઈ જતી સદીએ કીધું વીંટી કરાઈ બરાબર, એ દુઃખ લાગ્યું એને બરાબર, પણ એ દુઃખ લાગ્યું વીંટી કરાઈ એટલે વધારે, પણ વીંટી નથી કરાઈ એના પહેલા તમને તકલીફો પડતી હતી એટલે વીંટી કરાઈ. પણ એ તકલીફો પહેલા કોણ હાલતું હતું? Sadhi Mata હાલતી હતી. સધી ચમ હાલતી હતી? કયા ડોશીમાના નિહાકાતા એટલે.
સાચી વાતમાં.
હવે શું કરશું?
હવે મમ્મી, મારી મમ્મી જો કહેતી હોય તો હું માણસા જતો રહું અથવા મમ્મીની ઈચ્છા હોય તો મારા જોડે ગાંધીનગર આવી.
મમ્મીની ઈચ્છા પૂછવાની ના હોય. મમ્મીની ઈચ્છા તો જાણો છો કે મમ્મી તો ક્યારનું કીધું કે બેટા આવી જાઓ મારા ભેળા.
જો માં મારું સારું થતું હોય તો હું સો ટકા માનસા જવા તૈયાર છું.
હા માં,
સારું થાય કે ના થાય ઈ માં કહેવાય, ઈ માં કહેવાય. જો નેનો હતો ને ટૂંપો થઈને મારી નાખ્યો હોય તો આજ સારું કહેવાનું કે ના સારું કહેવાનું, ગોડા તારો વિચાર ના થાત.
સાચી વાત, સાચી વાત.
આજ આજ બે આ બે ના કારણે, હા વહુના કારણે તું હમણાં જ બોલ્યો કે વહુનું ખેંચું કે માનું, આને તારે કઈ બાજુ બોલવું?
કે મમ્મીનું કહે, સાચી વાત,
પણ આ માં ના હોત તો ચોથી હોત. આ માં ના હોત અને આ માએ તને મોટો ના કરે હોત અને માએ આને પરણાયો ના હોત ને તો આ ચોથી હોય. તો વિચાર કર ગોડા,
સાચી વાત.
સાચી વાત માં.
તારે એવું થવું જોઈએ કે માં અમારા બે પતિ પત્નીમાં ઝઘડા થાય, સાસુ વહુને બનતું નથી એવું કયું દેવ તે સાસુ વહુના ઝઘડા કરાવે. માં પહેલાથી જ એડ્યું આવ્યો હતો.
હા હા માડી, હા માં, હા માં,
તારે આ પહેલા પૂછવું જોઈએ. આ આટલે તારે હેડું પડે મૂડે મૂડે બેના ઝઘડા થયા ચમ કયા દેવી કરાયા, કયા કારણથી કરાયા અને એ કારણ સોન સમાધાન કરવું ને એટલે બેના મેળ આવે.
ઝઘડા તો હાલ પણ ચાલુ છે એમના, એવું નથી કે નથી કરતા, હાલ જ ચાલુ. હા,
હા આવ્યો ને શબ્દ માડીએ કીધો ને, માએ કીધું ને.
મેં કીધું
માં એનું સમાધાન બતાવતા.
રસ્તા હું બતાવું, રસ્તા એવા રાસા હૃદયથી અને પસ્તાવાથી ઓખમાંથી ટપક ટપક બે ત્રણ ચાર વખત ઓહવું પડે ને એ હાસો પસ્તાવો કહેવાય.
હા માં,
અને એ પસ્તાવો ઈ ઓહું ઓખમાંથી પોણી પડે એટલે એ પસ્તાવો કહેવાય. અને એ પસ્તાવો પછી માં કે એ કરવું પડે.
માં કે કરશી સો ટકા માં હું કરીશ.
પણ ઈ દીકરાની મજબૂરી, જો વહુ હોય તો વહુએ ખખડીને કહેવું પડે કે અમારી હાહુને ગમતું હોય ને ઈ કરીશું અમે.
હા માં, હા માં,
માં, હું સાચા હૃદયથી મારા સાસુની માફી માંગુ છું માં. મામી, મારાથી જે કંઈ ભૂલ થઈ ગઈ હોય મને માફ કરજો. હવે કદી આવો.
રામ રામ
હારું માં.
રામ. લાગો પગે બેહી લગુ લાગુ પડે, ઊભા ઊભા પગે લગાઈ નહીં. ઈ માં છે, ઈ માના ખોળામાં તો માથું નાખવું પડે, હાથ નહીં.
કરું કાયમથી માફ કરતી આવી, માફ કરે હું તો.
તે ડોશીમાં પીડા, મનની પીડા હોય ને તો હજી માફ કરતા નહીં, નહીતર મનની પીડા બુઝાશે નહીં, મનની વાત પૂરી ના થાય અને પોતાની ઈચ્છા પૂરી ના થાય અને દીકરો દીકરાની વહુ તમારા કીધું મોને નહીં ને તો હજી માફ ના કરાય.
સાચી વાત.
અરે રે, એક માં એક માં જેને જન્મ આલે નવ મહિના પેટ રાખીને એને દીકરા પર દયા આવે, પણ સંધની સતી જેવી રડિયાળી માતા હોય, અરે રે, અરે રાજી થાય, અરે રાજી થાય તો રાજ પાટા લે, અને કદાચ આવો નેહાકો ભારે ને તો ખેતર મેદાન કરી નાખે દીકરા. અપનાઈ લો અને માની જાઓ તમારી માં, અપનાઈ લો તમારી માં, તમારી માં, તમારી માં, તમારી માં, તમારી માં, ઈ માં. આજ આજ તમારા સિવાય એનું કોઈ ખરું?
ના,
કોઈ નહીં, મારા
કોઈ ખરું?
કોઈ જ નહીં.
દીકરાનું કોઈ નહીં, મારું કોઈ નહીં, કુટુંબ કોઈ નહીં,
અરે રે, તમારા કુટુંબમાં આખે આખા જ્યાં
જ્યાં બધા જતા રહ્યા, કોઈ નહીં.
આખે આખા જ્યાં મારા રોમના ઘેર. અરે રે, કંઈક તો નખો જ્યાં જોતો ખરા, કંઈક તો
સાચી વાત માં.
આમાં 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 સાચી વાત.
ઘર ખાલી થઈ ગયા. અરે રે, એટલે તમને શંકા પડી કે આ ઘર છોડી અને બીજે રહેવા જઈએ તો સંતાન થાય, પણ સંતાન ના થાય તો ભલે ના થાય, પણ માં કે ઈ કરવું પડે.
આમાં આમાં
આ જનેતા એની ઓતડી બારી અને કદાચ કોઈ કાર્ય કરાય નહીં તમારા પોતાના સ્વાર્થ માટે. ભલે દીકરા કદાચ કદાચ બહાર જવાથી અને જગ્યા બદલવાથી બાળક થાય, અને ઈ બાળક દાદીને દાદી દાદી જ્યારે મોટું થાય કે કે ઈ દાદી કે ઈ દાદીને વાલું જ લાગે,
વાલું જ છે મને તો, બે
હા માં,
ઈ દાદીને વાલું લાગે, દાદીની ઈચ્છા એવી હોય કે મારી વસ્તી વસ્તી વધે.
દીકરા વાલા, બે દીકરા વાલા મને, ચારે વાલા આમાં, દીકરો વહુ ને બે દીકરા વાલા, દીકરી દીકરો વાલા મને.
પણ પણ ઈ માસ, હજી કહું છું માસ, આ માનું હૃદય છે એટલે માને, અરે રે, માને ચાર લાફા મારી દો ને તો કોક જોવે ને તો કોકને માં એવું કે મારા છોકરા ખાલી હસતો હસતો મારા તો ખાલી ગમત કરતો હતો.
સાચી વાત માં.
આનું નામ માં કહેવાય. ઈ માને ઓળખો કોઈ, ઈ માને ઓળખો, માને ઓળખો દીકરા. અરે રે, કઈ કહેતા, કંઈક માણસો જૂના કહેતા, એક નહીં પણ દહ લાવ તારા માટે બાયડી, પણ માનું એક માનવું પડે. માં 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 કઈ માં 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 માં.
હા માં, રામ રામ માડી, રામ રામ.
એક વાર જો કદાચ હાસા મંદી આવ્યો હોય મારી પહા અને કદાચ થોડો ઘણો ભણકો ફૂટ્યો હોય મારા પ્રત્યેનો હૃદયનો, અને
માં ડબુડી.
હા માં,
હૃદયમાં કદાચ ભણકો ફૂટ્યો હોય ને રૂપાલ જોગણી માટે, તો એક વાર મોની લેશે.
હા માં,
એક વાર ડોશીમાના ઘેર છે અને એની ઈચ્છા હોય ને તો ઊંધી રહેશે, સંતાન મળશે, હવાશેર માટી મળશે, મારા જેવી માતાને નમી રહેશે, મારા જેવી માતાનો સહારો લેશે.
હા માં,
રૂપાલ જોગણી બોલે, કદાચ બીજું બોલે નહીં, પણ મારી પાસેથી સંતાન લેવા હોય તો મોઢે હસમુખા જોઈએ, મોઢા હસતા જોઈએ. અરે રે બે હાથ જોડીને બેહતા આવડવું જોઈએ અને માને વારે ઘડીએ પગે લાગતા આવડવું જોઈએ.
હા માં.
રૂપાલ જોગણી કોઈના ખાલી ખોડા રહેવા જતી નથી. મારા મારા પાસે અને મારા વિશ્વાસ જે જે આયા હશે, આન હવા છે માટીની માગણી છે, એને મેં રૂપાલ જોગણીએ પૂરી કરી. પણ કદાચ હું આશીર્વાદ આલી ગયું તો માનો નિહાકો મને વસે પડે દીકરા. એ માફી માગું. મારી બહા કઈક જગ્યાએ ફર્યા, મારી બહા નહોતા આવતા એના પહેલા કંઈક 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 ક્રિયાઓ કરી, કંઈક મટાડવા માટે, અરે રે કઈ સંતાન માટે,
હા માં, સાચી વાતમાં.
પણ કોઈ જગ્યાએ સફળતા મળી નથી.
ના,
નથી મારી માં ક્યાંય.
વિધિ કરી નાખી, કપડા ઊંધી વિધિ કરી નાખી,
કેટલી એ હા, કેટલી.
સો ટકામાં સો ટકા.
પૂતળું બનાવીને દાટી નાખ્યું, પણ વિધિ અરે રે બધી ફેલ.
હા માં, હા માં, બધી થઈ.
આનું કારણ દેવ દેવ ઈ નિહાકો ઈ નિહાકો ઈ નિહાકાની સતી કદાચ રાજી થાય ને તો મારા જેવી માતાની કોઈ જરૂર પડે નહીં. સંતની Sadhi Mata કાફી દીકરા હવા છે માટી હાલવામાં.
હા માં, હા માં, હા માં,
જા મોની લે, જા મોની લે, મોની લે, જા જા, થોડો વધારે અભ્યાસ કરજે અને જૂના ગામના જૂના ઘરના તળિયાના નિવેશ કરજે.
હા માં.
પીંપળાવરી માતાને બરાબર જમાડજે.
હા માં.
ઘરના ઓગણે હોમો પીંપળો કહેવાય.
હા માં,
હાચો ખોટો?
હા, છ છ, સાચી વાત.
હાચો હાચો માં, હાચો હાચો માં, હાચો માં.
ઈ ઈ જગ્યાએ પીંપળાવરી માતાને જમાડજે. અરે રે પીંપળાવરી માતા, અરે રે ભલે ભલે પીંપળાવરા મહારાજ દે. હમણાં ઊંધી હતી જયંતી.
હા, ઘંટી હતી માં.
હા હા, એ તો હું જાણું.
આ ઘંટી,
હા, ઘંટી હતી.
હા
ઈ ઘંટીના પા પડિયામાં કઈક વાર પડતો લખમણ, જો કદાચ હું ઘંટી ભારતી હોય તો મારો જોયેલો હાફ કદાચ ખોટો ખોટો થાય નહીં.
આંટી. હા માં, હા માં, સાચી વાત માં, સાચી વાત, સાચી વાત માં.
એ એ ડોશીમાં, એ ડોશીમાં જવાન ને જવાન એ ઘરમાં જા. એ ડોશી એક નહીં બે ચાર ને છ જા. એ અન કદાચ હવે હવે હારા દડા બનાવવો હોય તો પેલા ગુનો સમાધાન કર અને એના પછી કાળો ધાવડો Masani Meldi હોજી આલીશ. અને Masani Meldi એક બાજુ ઊભી રહે ને તો તારી નોકરી તો નહીં પણ ગોડા હારું ઘર બની આલશે,
હા માં, માં.
હા માં.
હારું ઘર બની આલશે. નોકરી તો નોકરી આલશે પણ હારું ઘર બની આલશે ગોડા. અને હારું ઘર બની આલશે તારા બાપનો ભાગ લાવશે જમીનમાંથી. આવું રૂપાલી જોગણી માતા બોલું દીકરા. પણ મારું બતાવેલું સમાધાન જાતે કરવું પડે, મારા શબ્દોનો અમલ કરવો પડે. અને અમલ થાય ને તો મારું બોલેલું થાય, ના અમલ ન થાય ને તો ગોડા મને પૂછવું ને કહું મારા મસોણી મેળીના રાજા.
રામ રામ માડી, રામ જાજા.
બધાય બધાય બેઠેલા દરેક ભાવિકને મારા મારા મેલડીના ખૂબ જાજા રામ દીકરા.
રામ રામ માં, રામ રામ.
રામ રામ માડી, રામ રામ.
પાછળ બેઠેલા હોય દરેક, પાછળ બેઠેલા હોય એવા દરેક દર્શનાર્થી, દરેક દીકરીઓ, દરેકને મારા મેલડીના ખૂબ જાજા રામ.
રામ રામ માડી, રામ રામ માડી, રામ રામ.
લખમણ લખમણ હું તો કાળો પછેડો. અરે રે અરે રે, જા, મારા શબ્દને અમલ કરીશ ને તો તારી નોકરી આવશે. જા, પણ ચકલાને ચણ નાખજે, પુણ્ય કરજે, પુણ્ય કરજે.
હા માં.
તારી માના ન્યાકા લીધા ને, ન્યાકા લીધા ને એના બદલામાં પુણ્ય કરજે અને હારો હાલ્લો ઉઠાડજે.
હા માં,
જેવો હાલ્લો હાલ્લો ઉઠાડીશ ને એટલે તારા તારા હમાથી ફોન આવશે કે નોકરી આવી જાઓ.
સો ટકા માં.